જય સિયારામ. હું નીતાબેન રતન પરથી આપનું સ્વાગત છે મારા કિચનમાં. આજે બનાવશું અમે ઇડલી સાંભાર.
તો ઇડલી સાંભાર બનાવવા માટે આપણે ચોખા લીધા છે અને અડદની દાળ લીધી છે. તેને સારી રીતે પાણીમાં ધોઈ નાખીશું, જેથી તેનો કચરો બહાર નીકળી જાય. કચરો કાઢીને પછી આપણે તેનું પાણી નિતારી લઈશું. પાણી નીતરી જાય એટલે તેમાં છાશ નાખીને, પાણી નાખીને આપણે ખાટું થાય એ માટે પલાળવા મૂકી દઈશું 5 કલાક માટે. આવી રીતે હલાવી નાખશું. પછી આપણે તેને પલળવા મૂકી દઈશું ઢાંકીને. અને હવે બેટર સારી રીતે પલળી ગયું છે. તમે જોઈ શકો છો કેવું ચોખા પલળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે સાંભાર માટે દાળ મૂકી દીધી છે. હવે આપણે બ્લેન્ડરથી તેનું બેટર તૈયાર કરી લેશું. તો તેને સારી રીતે બ્લેન્ડર ચલાવીને એકદમ ઝીણું કરી નાખવાનું છે. તો આવી રીતે કરવાનું છે, તમે જોઈ શકો છો. સારી રીતે કરવાનું છે, નહીં તો ચોખા રહી જશે તો ઇડલી સારી બનશે નહીં. આવી રીતે બેટર તૈયાર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું થઈ ગયું અને સીટી થઈ ગઈ છે. હવે ઇડલી બનાવવા માટે ઢોકળિયું લેશું, તેને ગેસ પર મૂકીશું અને 2 લોટા જેટલું તેમાં પાણી રેડીશું. આ 2 લોટા જેટલું જ પાણી એડ કરવાનું છે અને તમારી જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો. હવે ઇડલીના બેટરમાં આપણે 2 ચમચી જેટલા બેકિંગ સોડા એડ કરીશું, જેથી ઇડલી સરસ રીતે પોચી અને બધા જ લોકો ખાઈ શકે તેવી પોચી બને. બેકિંગ સોડા નાખીને તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જેવી રીતે હું કરી રહી છું તેવી રીતે મિક્સ કરી લઈશું, જેથી બેકિંગ સોડા સારી રીતે બેટરમાં ભળી જાય. તમે જોઈ શકો છો. આપણે સાંભર બનાવવા માટે 3 ટમેટાં, પછી મરચાં, કોથમીર, લીમડો અને ધનિયા અને બાદિયાનો મસાલો, ડુંગળી, તમને જે અનુકૂળ પડે તે તમે વેજીટેબલ્સ નાખી શકો છો. તો આવી રીતે ઇડલીના ઢોકળિયામાં મૂકી અને ઇડલી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવી સરસ મજાની થઈ ગઈ છે, પોચી રૂ જેવી થઈ છે. ઘરડા લોકો પણ શાંતિથી ખાઈ શકે તેવી પોચી પોચી રૂ જેવી થઈ છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
હવે આપણે સાંભર તૈયાર કરીશું. સાંભર તૈયાર કરવા માટે આપણે તેલ મૂકીશું, તેમાં જીરું અને રાઈ નાખીશું. તે સારી રીતે ફૂટી જાય ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. પછી આપણે તેમાં મીઠો લીમડો, પછી બાદિયા પાન નાખીશું. પછી એમાં ડુંગળી નાખીશું અને તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને રહેવા દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
તમાલપત્ર.
પછી મિક્સ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ કરવાની છે, નહીં તો બળી જશે. પછી તેમાં આપણે મરચાં નાખીશું, પછી આપણે ટમેટાં નાખીશું જે આપણે કટ કરેલા હતા, અને તેમાં હવે મસાલાઓ નાખીશું. તો સૌપ્રથમ પહેલાં આપણે 2 ચમચી જેટલી હળદર નાખીશું. પછી આપણે ધાણા જીરું નાખીશું, એ પણ તમારે સ્વાદ મુજબ નાખી શકો અને મીઠું તમારા સ્વાદ મુજબ નાખવાનું છે. પછી તેમાં આપણે હવે મરચું નાખીશું. જેવી તમે તીખી ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું નાખવાનું છે. પછી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને જ્યાં સુધી સારા વેજીટેબલ્સ ચડી જાય ત્યાં સુધી તેને રહેવા દેવાનું છે અને આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો. અને હવે દાળમાં થોડા ખાંડના દાણા નાખીશું. હવે દાળમાં 3 લીંબુ નીચવીશું, જેથી દાળ ખાટી મીઠી અને સરસ મજાની બને. તમે જોઈ શકો છો. અને તમારા ટેસ્ટ પ્રમાણે તમે લીંબુ નીચવી શકો છો. જો તમે વધારે ખાટી ખાતા હોય તો વધારે નાખી શકો છો. હવે આ મસાલાને સારી રીતે સાંતળી લેશું. હવે તેમાં દાળ નાખીશું જે આપણે પહેલેથી બાફેલી હતી, અને હવે આને સારી રીતે મિક્સ કરીશું અને સરસ મજાની બને એટલા માટે તેને આપણે ચડવા દેશું, જેથી તેનો સ્વાદ બહુ મસ્ત થઈ જાય. તમે જોઈ શકો છો. પછી એમાં ધનિયા નાખીશું, જેથી તેનો દેખાવ પણ સારો થાય. પછી તેમાં આદું નાખીશું, જે આપણા હેલ્થ માટે બહુ સારું હોય છે. તમને જેવું ભાવતું હોય તેટલું આદું નાખી શકો છો. હવે જો તમને વઘારેલી ઇડલી ભાવતી હોય તો તમે વઘારી શકો છો. તો એક વાટકામાં તેલ અને તેમાં જીરું અને રાઈ નાખીને અને કરી લીવ્સ નાખીને ઇડલીમાં તમારે નાખી દેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે, જેથી તેનો ટેસ્ટ બહુ સારો આવે છે. જો તમે ન કર્યું હોય તો ટ્રાય કરજો એકવાર, બહુ સરસ લાગે છે, જેથી તેનો ટેસ્ટ પણ વધારે વધી જાય છે. હવે આપણે ઇડલી સાંબર બનીને તૈયાર થઈ ગયો છે. તમે તેને દહીં સાથે પણ સર્વ કરી શકો છો અને નાળિયેરની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, તમને ભાવે તે પ્રમાણે. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઇડલી સંભાર બનીને તૈયાર છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
બાય.